આ ખેડૂતની વેદના તમે જોવો મારા ભાઈ, ખેડૂતની વેદના તમે જોવો પેલા.
તો ગમે ના ઉતારે, બનવું હોય એને જોઈ કોઈ.
ત્યાંથી વળી પાછા પોલીસ સ્ટેશન લઈ જાય છે. તમે જોશો કે આ પોલીસ દ્વારા એ આંદોલનને ખતમ કરવા માટેના તમામ પ્રકારના બળ પ્રયોગો કરવામાં આવ્યા અને ત્યાર પછી જે હળદરની ઘટના બની એનાથી હું તમે વાકેફ છીએ. એ જે ખેડૂતો હતા એ ખેડૂતોએ રાજુભાઈ ત્યાંથી જતા હતા અને વચ્ચે ખેડૂતોને એક સંબોધન કર્યું અને એ સંબોધન દરમિયાન પોલીસનો વળી પાછો કાફલો આવી જાય છે અને એ શાંતિપૂર્વક ચાલી રહેલા ઉદ્બોધનની અંદર કોઈકના ઈશારે કાંકરી ચાળો થાય છે.
હવે આમાં જો આમાં બધે વાહન મૂકેલા છે, આપણે અહીં મૂકી દીધું. આ એનો બેઠે
અને ત્યાર પછી રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને બીજા પંચ્યાસી જેટલા નિર્દોષ ખેડૂતો અને આગેવાનો ઉપર ગંભીર કલમો નાખવામાં આવી અને એ ગંભીર કલમો નાખી અને અત્યારે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને બીજા પંચ્યાસી થી જેટલા આપણા કિસાનો અને કિસાન આગેવાનો
જો આઈન પર વાહન મૂકે છે.
હા.
લુંડે બેઠા છે રૂડા દાણા પટલાણી, પણ દીકરી ના કરી દઉં વાણા. કે પંખીના ચાંચે ઉલેચી લઈ જાય આ લીલુડી ધરતીની મેલી દે. અહીંયા આ તો હોનનું ને વગડો છે, ખેતર છે.
એટલે લે.
જીજે ના કે તમને છે ને બીક છે. યાર, મેં લઈ લીધો તો.
આપણે ઓલ બાજુ જવું. આપણે
આપણે હાવજોની એન્ટ્રી થાય એટલે આ જ ગર્જના હોય. મારા વીરલાઓ, તમે પણ હાવજ છો. અહીંયા પણ મારી બહેનો સિંહણો બનીને બેઠી છે, ઝાંસીની રાણી બનીને બેઠી છે. મારે એટલું કેવું છે, આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવી દેજો અને ભાજપ પણ સમજી જાય કે અમે લોકો ઇતિહાસ વાંચવા વાળા નથી, અમે ઇતિહાસ લખવા વાળા છીએ. ઢેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ, પાટું મારીને પાણી કાઢીએ છીએ, કણ વાવી અને મણ પેદા.
આપણા સૌના માનનીય મુખ્યમંત્રી. અને હમણાં જ તમે સાંભળ્યું કે પંજાબમાં એક એકરે પચાસ હજાર રૂપિયા ખેડૂતોને સહાય કરી હોય અને એમાં આપણા સુરેન્દ્રનગરના મહેમાન બન્યા હોય તો એકવાર ભગવાન નામ રીતે જોરદાર તાળીઓ છે.
અરે આમ ફરીને ઉતરી ગયું હું ત્યાં.